Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવીશું મિક્સ વેજ સબ્જી. આ શાક આ રીતે બનાવશો, હોટલનું શાક પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો, જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય. ગ્રેવી બનાવવાની જ ખૂબી છે. આ રીતે બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને વારે વારે બનાવવાનું મન થશે, એટલું ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, રેસીપી ગમે તો જરૂરથી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ ગ્રેવી માટે આપણે બધા મસાલા તૈયાર કરી લઈએ. તો તેલ ઉમેરી દીધું છે. અહીંયા અડધું ટમેટું લીધું છે, ડુંગળી છે, આદું છે, સૂકી મરચી છે, મખાના છે, કાજુ છે, લવિંગ છે, એલચી છે અને જીરું લીધું છે. જો તમારી પાસે તીખા હોય તો તમે તીખા પણ ઉમેરી શકો છો. મારી પાસે નહોતા, એનો પાવડર હતો તો હું એને પછી ઉમેરીશ. તો હવે બધી વસ્તુને આપણે સારી રીતે ફ્રાય કરી મિક્સર જારની અંદર કાઢી લઈશું અને એને ક્રશ કરી લેશું. એકદમ સરસ એવી સ્મૂધ પેસ્ટ તૈયાર થઈ જશે. તો અહીંયા બધી વસ્તુને સારી રીતે ફ્રાય કરી લીધી છે. તો મિક્સર જારની અંદર એને કાઢી લઈએ, ઠંડુ થવા દઈએ અને પછી આપણે એને ક્રશ કરી લઈશું. અહીંયા હું લસણ ઉમેરવાનું ભૂલી ગઈ હતી, એટલે હવે આપણે લસણને પણ ફ્રાય કરી સાથે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે વઘાર માટે અને શાકભાજી ફ્રાય માટે એટલે મેં આટલું તેલ લીધું છે. જો વધશે તેલ તો આપણે એને કાઢી લેશું. તો અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે લસણ ઉમેરી દઈશું. લસણને પણ ફ્રાય કરી મિક્સર જારની અંદર સાથે ઉમેરી દઈશું અને પેસ્ટ તૈયાર કરી લેશું. તો મેં અહીંયા લસણ પણ ઉમેરી દીધું છે. લસણ ઉમેરી દીધા પછી એને ફ્રાય થવા દેશું. તમને અહીંયા શાકભાજી બધા બતાવી દઉં. મેં આટલા શાકભાજી લીધા છે, તમે તમારા મનપસંદના શાકભાજી લઈ શકો છો. વટાણા નહોતા મારી પાસે એટલે વટાણા પણ નથી લીધા અને બીન્સની જગ્યાએ મેં અહીંયા ચોરીનો ઉપયોગ કર્યો છે, લીલી ચોરી આવે એ. તો અહીંયા લસણ ફ્રાય થઈ ગયું છે, એને કાઢી લઈએ. જે શાકભાજીને ફ્રાય થતાં વધારે સમય લાગે છે એને આપણે પહેલાં ઉમેરીશું. બટેટા છે, ગાજર છે, ફ્લાવર છે અને ચોરી, આટલી વસ્તુને આપણે પહેલાં ઉમેરી દઈશું અને બાકીના બધા જે છે જેને વધારે સમય નથી લાગતો એને આપણે પછી ઉમેરીશું. તો આ શાકભાજીને આપણે સારી રીતે ફ્રાય થવા દેવાના છે. સરસ એવા ફ્રાય થઈ જાય પછી આપણે બાકીના શાકભાજીને પણ ફ્રાય કરી લેશું. આને વધારે સમય નહીં લાગે. તો શાકભાજીને સારી રીતે ફ્રાય કરી અને આપણે એને એક વાસણની અંદર કાઢી લેશું અને પછી જ આપણે એની અંદર વઘાર કરી દઈશું જે વધેલું તેલ છે એમાં જ. તો બટેટા છે, ગાજર છે, આ બધી વસ્તુને ફ્રાય થવામાં વધારે સમય લાગે છે એટલે આપણે અહીંયા 2થી 3 મિનિટ જેવું સરસ એને ફ્રાય થવા દઈશું. આ બધા જે શાકભાજી છે એ સરસ તેલમાં પાકી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેશું અને બાકીના જે શાકભાજી છે એ અધકચરા રહેવા દેશું, કેમ કે એનો જે સરસ ટેસ્ટ આવે છે. થોડા અધકચરા રહે. જો તમને એટલા અધકચરા ના ભાવતા હોય તો સારી રીતે એને ફ્રાય કરી લેવા. તો અહીંયા પનીર છે, ટમેટાં છે, કેપ્સિકમ છે અને ડુંગળી છે, આ બધી વસ્તુને આપણે અધકચરા એવા ફ્રાય કરી લેશું, કેમ કે થોડા કાચા ખાવામાં સરસ લાગે છે.
તો આને પણ ફ્રાય કરી અને આપણે પ્લેટમાં કાઢી લેશું અને જે તેલ બચ્યું છે એની અંદર જ આપણે વઘાર કરીશું. વઘાર માટે આપણે બીજા એક્સ્ટ્રા તેલનો ઉપયોગ નહીં કરીએ. તો અહીંયા આ પણ શાકભાજીને આપણે ફ્રાય કરી લીધા છે, તો પ્લેટમાં સાથે જ કાઢી લઈશું. હવે તેલ ગરમ ગરમ જ છે એટલે સાથે આપણે જીરું ઉમેરી દઈશું. જીરું પાકી જાય એટલે હળદર ઉમેરી દઈશું. હળદર ઉમેરી દીધા પછી જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી એ પેસ્ટ આપણે ગ્રેવી માટે જે હતી એ ઉમેરી દઈશું. એનાથી જે ગ્રેવીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે, એકદમ હોટલ જેવો શાકનો ટેસ્ટ આવે છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો ઘરે શાક બનાવવાની, એકદમ મસ્ત ટેસ્ટી શાક તૈયાર થઈ જશે છે ને એકદમ જોતાની સાથે જ આમ ખાવાનું મન થઈ જાય. હવે સાથે આપણે મસાલા પણ ઉમેરી દઈશું એટલે મસાલા પણ ગ્રેવી સાથે સરસ પાકી જાય અને તેલમાં સરસ મિક્સ થઈ જાય. તો મસાલામાં લાલ મરચાંનો પાવડર લીધો છે, કિચન કિંગ મસાલો લીધો છે, મરી પાવડર લીધો છે અને સ્વાદ અનુસાર મીઠું. આટલી વસ્તુનો આપણે ઉપયોગ કર્યો છે. બધી વસ્તુ ઉમેર્યા પછી સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. તો અહીંયા ગ્રેવીમાં બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે, તેલ પણ એમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર બધા શાકભાજી જે ફ્રાય કરેલા છે એ ઉમેરી દઈશું અને ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. આ શાક આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ભાવશે અને બધાનું ફેવરિટ થઈ જશે. દરરોજ ખાવાનું મન થશે એટલું ટેસ્ટી તૈયાર થઈ જાય છે આ શાક. જોતાની સાથે જ ખાવાનું મન થશે છે ને એકદમ મસ્ત. તો રાહ શેની જુઓ છો, જરૂરથી આ રેસીપી ટ્રાય કરો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ઢાંકીને 1થી 2 મિનિટ જેવું પકાવીશું એટલે જે મસાલા છે એ શાકભાજી સાથે સરસ એવા મિક્સ થઈ જાય અને તેલ પણ સરસ શાકમાંથી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અહીંયા એકદમ મસ્ત શાક તૈયાર થઈ ગયું છે, તેલ પણ શાકમાંથી છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને એક પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. રેસિપીઝ માટેનું તમારું કંઈ પણ સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસીપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.